DNTV, a leading local news channel of Vadodara.
દાહોદના ફતેપુરા નગરમાં ગણેશ ઉત્સવને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ફતેપુરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ ગિરિરાજસિંહ પરમારની અધ્યક્ષતામાં ફતેપુરા તાલુકાના ગણપતિ મંડળના આયોજકો અને ડીજે સંચાલકો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકામાં કાયદો અને વ્યવસ્થા બાબતે પીએસઆઈ ગિરિરાજસિંહ પરમાર દ્વારા ગણપતિ મંડળના આયોજકોને ગણપતિ ઉત્સવ બાબતે જરૂરી સૂચનાઓ આપતા જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ટૂંક સમયમાં ફતેપુરા તાલુકામાં ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના થનાર છે. ગણપતિની સ્થાપના બાદ ધાર્મિક રીતિ રિવાજ મુજબ પ્રસંગ વીત્યા બાદ આ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે, ત્યારે ગણપતિ આગમન તેમજ વિસર્જનમાં ભારે સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. આ દરમિયાન ડીજે સંચાલકો દ્વારા કોઈ ધર્મની લાગણી દુભાય કે વ્યવસ્થામાં ક્ષતિ પહોંચે તેવા ગીતો ન વગાડવા, પરંતુ ધાર્મિક ગીતો તહેવારને અનુરૂપ વગાડવા માટે જણાવ્યું હતું. ગણેશોત્સવ દરમિયાન ફતેપુરા તાલુકામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તથા જાહેર સુલેહ, શાંતિ અને સલામતીનો માહોલ જળવાઈ રહે તે માટે દરેક મંડળ તેમજ ડીજે સંચાલકોને ખાસ સૂચના આપવામાં આવી હતી.
ખોટું ભગવાનનું અપમાન થાય તો એ ચલાવી લેવામાં નહીં આવે. તમને એમાં કોઈ અસમંજસ હોય તો અહીંથી તમને ગીતોનું એની પાસે એ મશીન લઈને બેસશે કે આનો વોલ્યુમ કેટલો કાયદેસર જે કલેક્ટર સાહેબની સૂચના હોય છે, એમની ગાઈડલાઇન્સ હોય છે, પરિપત્ર હોય છે, એનાથી ઉપર અવાજ ના થાય એના માટે જે તે પોલીસના આપણે અંદર મૂકેલા હશે, તો એનો અવાજ અને એની પાસે મશીન બી હશે, તો તમારો અવાજ આટલો રાખો એનું મશીન એની પાસે હશે ત્યાં, તો એમાં કોઈ બાંધછોડ નહીં કરે. એવા ગણપતિની સ્થાપના કરો, એમને ડીજે લાવવાનું છે તો એ ડીજે માલિકનું નામ અને ડીજે વાળાનું નામ એ લખાઈ દે છે પોલીસ સ્ટેશન ખાતે, બરાબર? એની સંકલનનો અભાવ ના રહે. અમારે કોન્ટેક્ટ કરવો હોય તો અમે બી કોન્ટેક્ટ ડીજે વાળાઓ કરી દઈએ. જે એક બે ડીજે રાખવાના છે ડીજેમાં સૌપ્રથમ તો ગણપતિજીની સ્થાપના આપણે કરીએ છીએ એની નોંધણી પોલીસ સ્ટેશનમાં ફરજિયાત કરાવી દેવાની છે. બરાબર?